મારું નામ ચંદ્રકાંત છે. હું એક રિટાયર્ડ ઓફિસર છું. મારી પત્નીનું નામ સરલા છે. રોજે સવારે છ વાગ્યાથી ઘરમાં તેની કલબલાટ ચાલુ થઈ જાય છે. પણ આજે સવારથી ઘરમાં સરલાનો અવાજ સંભળાતો ન હતો. મને નવાઈ લાગી કે રોજ સવારે છ વાગે ઉઠી જનારી આજે સવારના આઠ થવા આવ્યા છતાં પથારીમાંથી ઊભી કેમ નથી થઈ? એટલે તપાસ કરવા હું બેડરૂમમાં ગયો. એ જાગી ગઈ હતી, પણ બારી બહાર જોઈ રહી હતી. મેં તેના માથે હાથ ફેરવી કીધું, સરલા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે કેમ મોડે સુધી પલંગમાં સૂતી છો? તારી તબિયત તો બરાબર છે ને? બે મિનિટ એ મારી સામે જોઈ રહી, પછી મારા ખભે માથું મૂકી એ રડી પડી. હું કારણ સમજી ગયો હોવા છતાં અજાણ રહ્યો. મેં વાતને હળવી કરવા અને એનો મૂડ ઠીક કરવા કહ્યું, જો સરલા, આ વખતે ધૂળેટી અને ચકલી દિવસ સાથે છે. આ સાંભળી તે હસી પડી અને બોલી, જાવને હવે, વિશ્વ મહિલા દિવસ અને ધૂળેટી સાથે છે. મેં હસીને કીધું, એ તો દુનિયા માટે વિશ્વ મહિલા દિવસ હશે, પણ મારા માટે તો ચકલી દિવસ છે. તું આપણા ઘરની ચકલી છે. તારા કલબલાટથી ઘરનું વાતાવરણ બદલાઈ જાય છે. ચલ, ઊભી થા. ફરી સરલા ઉદાસ ચહેરે બારીની બહાર જોઈને બોલી, એક વાત કહું તમને? પહેલાં તહેવારોની રોનક જ કંઈક અલગ હતી. ઘરના બધા સાથે મળીને તહેવારોની ઉજવણી કરતા, અને હવે તહેવાર આવે છે અને જાય છે. યંત્રવત જીવન થઈ ગયું હોય તેમ મન ઉપર તહેવારનો આનંદ નથી હોતો. હું સરલાની બાજુમાં બેઠો અને કીધું, અરે ગાંડી, પરિવર્તન એ સંસારનો નિયમ છે. જે પરિવર્તનની સાથે ડગલા માંડતો નથી એ દુઃખી થાય છે અથવા વહેતા પ્રવાહથી બહાર ફેંકાઈ જાય છે. એક વાત યાદ રાખજે, આપણે આનંદમાં રહેવું કે દુઃખી થવું તેનો અધિકાર માત્ર આપણી પાસે હોવો જોઈએ. કોઈ પણ વ્યક્તિના વાણી, વર્તન કે વ્યવહાર આપણા વર્તમાન કે ભવિષ્યના જીવનને વિચલિત કેવી રીતે કરી શકે? આ સાંભળી સરલા બોલી, પણ વાર તહેવારે કે રજાના દિવસોમાં દિલીપ અને તેની પત્ની રૂપલ હંમેશા આપણને બંનેને એકલા મૂકી બહાર નીકળી જાય છે. તમને આ યોગ્ય લાગે છે? મેં કહ્યું, પંખીને પાંખ આવે એટલે ઉડે. આ હક અને ફરજની પકડદોડમાં આપણે આપણો સમય બરબાદ શા માટે કરવો જોઈએ? કોઈને પકડવાનો જેટલો પ્રયત્ન કરીશું એટલું એ વધારે દોડશે. પડતા મૂકી દેવા જોઈએ એવી વ્યક્તિઓને જેમને તમારા પ્રેમની કદર નથી.
સરલા, નજરઅંદાજ કરતા શીખવું પડશે. તેની મેળે આવી વ્યક્તિઓ પરત આવશે. તારે ધૂળેટી જ રમવી છે ને? સરલા મારી સામે જોતી રહી. મેં કીધું, આવતા અઠવાડિયે હોળી છે. હવે બાકી બચેલ જીવન અને તેની સાથે સંકળાયેલ તહેવાર અને રજાઓ ક્યાં અને કેવી રીતે ઉજવવા એ મારી ઉપર છોડ. આ વખતની ધૂળેટી મેં ગોકુળ, મથુરા અને વૃંદાવનમાં ગાળવાનું નક્કી કર્યું છે. સરલા, માત્ર તું જ નહીં, હું પણ થાકી ગયો છું. હવે મેં પણ નિર્ણય કર્યો છે કે કોઈ પણ તહેવાર આપણે ઘરે નહીં ઉજવીએ. દરેક તહેવાર પ્રમાણે સ્થળ મેં નક્કી કરી લીધા છે. હોળી ધૂળેટીમાં વૃંદાવન, મથુરા જતું રહેવું છે, નવરાત્રિમાં અંબાજી જતું રહેવું છે અને દિવાળી અને ઉનાળુ વેકેશન કોઈ પણ હિલ સ્ટેશન ઉપર જતા રહેવું છે. મારી વાત સાંભળી સરલાના મોઢા ઉપર આનંદ દેખાયો. એ બોલી, તો જન્માષ્ટમી ઉપર ક્યાં જશું? મેં કીધું, ડાકોર અથવા દ્વારકા જતા રહેવાનું. સરલા, હજુ તો દિલીપના ઘરે બાળક નથી આવ્યું. બંને નોકરી કરે છે. પણ અત્યારથી તેમને જવાબદારીનું ભાન જો આપણે નહીં કરાવીએ તો આપણને બંનેને તેના બાળકની જવાબદારી સોંપીને તેઓ મુક્ત પંખી બની ઉડ્યા કરશે. હક અને ફરજ એક સિક્કાની બે બાજુ છે. તેઓ બંને કમાય છે, સારી વાત છે. તે લોકોની આર્થિક સદ્ધરતામાં આપણે ખુશ છીએ, પણ આર્થિક સદ્ધરતાને કારણે તેઓનું સ્વચ્છંદીપણું મને માન્ય નથી. તારું અને મારું જીવન સ્વમાનથી જીવાય તેટલું ઈશ્વરે આપણને આપ્યું છે. તેઓની તકલીફમાં આપણે ઊભા છીએ, પણ એ લોકોની આર્થિક સદ્ધરતાના ધુમાડા મારા કે તારા ઉપર કાઢે એ મારાથી સહન થાય તેમ નથી. તું જાણે છે ને? હું મૌન બની ઘરનો તમાશો જોઈ રહ્યો છું, પણ તેનો મતલબ એ પણ નથી કે હું તારી લાગણી સમજતો નથી. દરેક વ્યક્તિને સારાપણાનો થાક લાગે છે અને હવે તું નહીં, હું પણ થાક્યો તેમના સ્વચ્છંદીપણાથી. તહેવાર પરિવાર સાથે ઉજવવાની મજા હોય છે, પણ ઘણા સમયથી તહેવારમાં આપણે એકલા પડી ગયા હોય તેવું લાગે છે. જો તહેવાર કે રજાના દિવસો ઘરમાં એકલા જ રહેવાનું હોય તો સરલા, તું પણ માર ઘરને હવે તાળું. તૈયારી કર વૃંદાવન જવાની. બે દિવસ પછી ટ્રેનની ટિકિટ બુક કરાવી છે. સરલા આનંદથી મને ભેટી પડી. એ બોલી, તમારો આ નિર્ણય મને બહુ ગમ્યો. બીજે દિવસે ડાઇનિંગ ટેબલ ઉપર ડિનર લેતા મેં દિલીપ અને રૂપલને કીધું, બેટા, અમે હોળી ઉપર ઘરે નથી, તમારી જાણ ખાતર. ક્યાં જાઓ છો? દિલીપ બોલ્યો. મેં કીધું, મિત્રને ત્યાં.
પણ કયા મિત્રને ત્યાં? દિલીપે પૂછ્યું. મેં કીધું, મિત્ર એટલે મિત્ર. તમને જ્યારે અમે પૂછીએ છીએ ત્યારે તમે અમને એટલું જ કહો છો, મિત્રને ત્યાં જઈએ છીએ. દિલીપ સમજી ગયો, પપ્પા સીધો જવાબ આપતા નથી. એટલે તેણે સરલા સામે જોઈ કીધું, મમ્મી તું કહે, પપ્પા સીધા જવાબ નહીં આપે. સરલા બોલી, બેટા, દરેક તહેવાર હું અને તારા પપ્પા ઘરમાં એકલા પડી જઈએ છીએ. દરેક તહેવાર ઉજવવા તમને તમારું મિત્ર મંડળ મળી ગયું છે. તમારા રૂટીનના વ્યસ્ત જીવનમાં અમે અપેક્ષા ન રાખીએ, પણ રજા કે તહેવારમાં અમે આશા જરૂર રાખીએ કે આપણે બધા સાથે તહેવારની ઉજવણી કરીએ. અમે એ પણ જાણીએ છીએ કે તમે મોટા થઈ ગયા છો, કમાતા થઈ ગયા છો, હાથ પગ અને જીભ પણ હવે ચાલવા લાગી છે. તમે તમારી મરજીના માલિક છો. તમને રોકવાનો અધિકાર જ્યારે અમે ગુમાવી દીધો છે ત્યારે આવા સંજોગોમાં અમારી પાસે અંતિમ વિકલ્પ, અમારો વ્યક્તિગત નિર્ણય લેવાનો અધિકાર જે હતો તે અમે ભૂલી જ ગયા હતા. અત્યારે તો તારા પપ્પાએ ટ્રેનની ટિકિટ બુક કરાવી છે. અમે આઠ દિવસ માટે ગોકુળ મથુરા અને વૃંદાવન હોળી ધૂળેટી રમવા જઈએ છીએ. બાકી તારા ધ્યાન માટે હવે પછીના કોઈ પણ તહેવાર તારા પપ્પા ઘરમાં ઉજવવા માગતા નથી. તેમણે દરેક તહેવારનું સમયપત્રક બનાવી દીધું છે. તમે પણ તમારા મિત્રો સાથે રજાના દિવસ અને તહેવાર દરમિયાન આનંદ કરો અને અમે પણ અમારું નિવૃત્ત જીવન અમારી ઉંમરની ગમતી વ્યક્તિઓ સાથે ગાળીએ. બેટા, એક વાત યાદ રાખજે, કોઈ પણ વાતનો જ્યારે અતિરેક થાય ત્યારે જીવનનો રસ્તો કે સ્વભાવ બદલવા કોઈ પણ વ્યક્તિ મજબૂર થાય છે. દિલીપ અને રૂપલ પાસે બોલવા માટે કોઈ શબ્દો ન હતા. અમે જ્યારે વૃંદાવનથી પાછા ફર્યા ત્યારે અચાનક રૂપલ અને દિલીપને રેલવે સ્ટેશન ઉપર જોઈ અમે ખુશ થયા. રૂપલ દોડી અને સરલાને ભેટી પડી અને દિલીપ મને ભેટી પડ્યો. બંનેની આંખોમાં પ્રાયશ્ચિતના આંસુ હતા. તેઓ માત્ર એટલું બોલ્યા, પપ્પા, આ એક અઠવાડિયામાં એકલતા અને એકાંતનો મતલબ અમે સમજી ગયા. અચાનક દિલીપની અને રૂપલની નજર મારી પાછળ રૂપલના મમ્મી પપ્પા, મતલબ દિલીપના સાસુ સસરા સામાન સાથે ઊભા હતા ત્યાં પડી. રૂપલે આશ્ચર્ય સાથે પૂછ્યું, અરે પપ્પા, મમ્મી, તમે પણ વૃંદાવન ગયા હતા?
રૂપલના પપ્પા બોલ્યા, હા બેટા, જે વ્યથા દિલીપના પપ્પા મમ્મીની છે એ જ વ્યથા અમારી છે. અમે પણ તહેવારમાં એકલા પડી જઈએ છીએ. તારા ભાઈ ભાભી રજાના દિવસોમાં ઘરમાં હોતા જ નથી. અમે સમદુખિયા છીએ. એટલે હવે અમે બંને પરિવારે તહેવારમાં બહાર નીકળી જવાનું નક્કી કર્યું છે. મેં રૂપલને કીધું, બેટા, અત્યારે તારા મમ્મી પપ્પા આપણા ઘરે આવે છે, થોડું રોકાયા પછી પરત બરોડા જશે. રૂપલ અને દિલીપ હાથ જોડી બોલે, અમે ભૂલી ગયા હતા કે મિત્રો સિવાય પણ ઘરે આપણી કોઈ રાહ જોઈ બેઠા છે, જેમણે પોતાનું સર્વસ્વ આપણી પ્રગતિ પાછળ ન્યોછાવર કરી દીધું છે. હવે અમે તમને વચન આપીએ છીએ, તહેવાર હોય કે રજા, અમે તમારી સાથે રહીશું, પછી એ બહાર હોય કે ઘરની અંદર. હું અને રૂપલના પપ્પા એકબીજાની સામે જોતા રહ્યા. મિત્રો, મૃત્યુ જેટલી કડવી વાસ્તવિકતા છે તેટલું ઘડપણ પણ એક કડવી વાસ્તવિકતા છે, જેનાથી કોઈ બચ્યું નથી. કહેવાય છે કે પીપળ પાન ખરતા હસ્તી કૂપડિયા, મુજવીતી તુજ વીતશે ધીરી બાપલિયા. જોબન્યું આજ આવ્યું ને કાલે જાશે, જોબનિયાને પગની પાનીમાં રાખો. જોબન્યું આજ આવ્યું અને કાલે જાશે. કોઈ પણ ભોગે એવી વ્યક્તિને ખાસ સાચવી લેજો જેણે તમને સુખ અને દુઃખના સમયે આ ત્રણ ભેટ આપી હોય: સાથ, સમય અને સમર્પણ. તમારા વ્યસ્ત જીવનમાંથી તેમના માટે પણ થોડો સમય જરૂર ફાળવજો. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી તે પ્લીઝ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરી વધુમાં વધુ શેર કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.